નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણી સાથે દિલીપભાઈ પટેલ જોડાયા છે. દિલીપભાઈ, આપનું સ્વાગત છે.
આભાર હરિભાઈ.
દિલીપભાઈનો પરિચય આપવાની મને લાગે છે કે આપણા દર્શકોને જરૂર નથી, પરંતુ જે નવા દર્શકો છે, વિદેશના જે નવા દર્શકો છે, દેશના નવા દર્શકો છે, એમને હું જણાવું કે દિલીપભાઈ બહુ જ સિનિયર પત્રકાર છે, તંત્રી રહ્યા છે અને એમણે બધા જ ક્ષેત્રોની અંદર, એટલે મીડિયાના બધા જ ક્ષેત્રોમાં એમણે કામ કર્યું છે. પ્રિન્ટ મીડિયામાં, વિઝ્યુઅલ મીડિયામાં અને સોશિયલ મીડિયામાં. આજે આજકાલ એ સોશિયલ મીડિયામાં ગુજરાતને ધમધમાવે છે અને એક કાને બે કટકાની શૈલીમાં, આમ તો એ છે સૌરાષ્ટ્રના, પણ સૌરાષ્ટ્રના પટેલ ભાઈડાએ એક ગાને બે કટકાની શૈલીમાં કામ કર્યું છે અને એનું એને કારણે ઘણું બધું સહન પણ કર્યું છે, છતાં એમનું નામ થયું છે. આજે દિલીપભાઈની સાથે આપણે જે વાત કરવી છે એ જિગ્નેશ મેવાણી, કોંગ્રેસના ફાયરબ્રાન્ડ ધારાસભ્ય, અને હર્ષ સંઘવી, જે હમણાં હમણાં નાયબ મુખ્યમંત્રી બન્યા છે, ગૃહમંત્રી છે, એ બંને વચ્ચે જે જુગલબંધી ચાલી રહી છે એના વિશે આપણે વાત કરવાની છે. અને દિલીપભાઈને અમે વિનંતી કરી હતી કે દિલીપભાઈ એમના વિશે વાત કરે, કારણ કે આ જુગલબંધી એવી છે કે એમાં વચ્ચે પાછા પોલીસ પરિવારને પણ એ લોકોએ સાંકળે છે. ભાઈ શ્રી હર્ષ સંઘવી પોલીસ વડાને પણ જાણે કે પેલા ધારાસભ્યને દબડાવવા માટે, નિવેદન કરવા માટે પ્રેરે છે. પણ આવા આવા બધા સંજોગોની અંદર ગુજરાત સરકાર જે વિરોધી અવાજને કચડવા માંગે છે એમાં કોણ જીત્યું ને કોણ હાર્યું એની આજે આપણે વાત કરવાના છીએ. અને મારી આટલી પાર્શ્વભૂ પછી દિલીપભાઈને હું માઇક સોંપી દઉં છું, કારણ કે દિલીપભાઈ એ આખા ઘટનાક્રમને આપણા દર્શકોને બરાબર સમજાવશે. દિલીપભાઈ, ફરી એકવાર આપનું સ્વાગત અને આપ અમારા દર્શકોને, આપણા દર્શકોને, તમારા પણ છે જ આ દર્શકો, એમને તમે વિગતે સમજાવો કે આ છે શું મામલો.
હરિભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. એક તો ખાસ કરીને આપની જે એકદમ લોકપ્રિય, પોપ્યુલર કહી શકાય એવી યુટ્યુબ ચેનલ છે, બહુ લોકો જોવે છે. ખાસ કરીને પોલિટિકલ એનાલિસિસ જે તમારું ગુજરાત અને દેશનું જે હોય છે એનો એક અલગ ચાહક વર્ગ છે કે જ્યાં ક્યાંય નથી જોવા મળતી એ પ્રકારની તમે રજૂઆતો કરો છો. ઘણા બધા મુદ્દાઓ એવા મૂકો છો કે આજનું રાજકારણ કઈ તરફ છે, કેવા સમીકરણો બની રહ્યા છે, તો એમાં તમે મને સ્થાન આપ્યું, તમારો ખૂબ ખૂબ આભાર પહેલી તો. અને બીજો દર્શકોનો પણ ખૂબ ખૂબ આભાર કે જે હરિભાઈને ચાહે છે, આજે મને જોવાના છે, એનો મને ખૂબ સૌથી વધારે આનંદ છે.
હરિભાઈ, આમાં જે તમે મૂળ વાત કરી કે આ અત્યારે જે દારૂબંધીના પ્રશ્ને જે ચાલી રહ્યું છે, ડ્રગ્સના પ્રશ્ને અત્યારે ગુજરાતમાં ચારે બાજુ એની જ ચર્ચા છે, તો ચર્ચા થવી જ જોઈએ. કારણ કે જ્યારે એક નીતિ બનાવે છે કોઈ પણ કોઈ પણ રાજ્ય, એ નીતિને પૂરેપૂરું એનો અમલ થવો જોઈએ. કાયદાઓ આપણે અનેક વખત બનાવ્યા છે, અનેક વખત ફેરફારો કર્યા છે. જ્યારથી ગુજરાતનું અસ્તિત્વ લગાવ્યું ત્યારથી લઈને આજ સુધી એમાં ઘણા બધા સુધારાઓ પણ કરવામાં આવ્યા છે. છેલ્લે જે સુધારો કરવામાં આવ્યો તો ગિફ્ટ સિટીમાં દારૂબંધીને છૂટ આપવાનો સુધારો આપણા આપણા સાહેબ શ્રીઓ જે દિલ્હી ગાંધીનગરમાં બેઠા છે એમણે એમણે કરીને ત્યાં પણ દારૂબંધી દારૂની છૂટ આપી દીધી છે. અને હવે તો આંતરરાષ્ટ્રીય ખેલ ખેલ રમતો રમાવાની છે, તો એમાં પણ છૂટ આપશે જ. આપણે આપણે આશા રાખીએ કે એમાં પણ છૂટ આપશે જ. અને એ આ એટલા માટે આ ચર્ચા જે થઈ રહી છે કે જે દારૂ પકડાયો, ખાસ કરીને જિજ્ઞેશ મેવાણીએ જે કોંગ્રેસની જે યાત્રા નીકળી હતી એ યાત્રા દરમિયાન કેટલાક મહિલાઓ એને મળવા આવ્યા અને મહિલાઓ કહ્યું કે અહીંયા ડ્રગ્સ વેચાય છે અને સ્કૂલની બાજુમાં વેચાય છે, તમે કંઈક કરો. તો એક ધારાસભ્ય તરીકે ત્યાં ગયા અને બધું એને સ્ટિંગ ઓપરેશન પણ કર્યું, એના વિડીયો આ તે બધું. એમાં તો આપણા જિજ્ઞેશભાઈ બહુ હોશિયાર છે, કારણ કે પત્રકાર હતા ને, મૂળ તો આપણા પત્રકાર જ હતા, એટલે આ બધું કેમ કેમ લોકો સુધી ન્યૂઝ પહોંચાડવા એની આવડત એમની પાસે છે. અને બીજા મુંબઈ જઈને પણ એ ઘણું બધું શીખી આવ્યા છે. તો આ બધાનો સરવાળો એ રાજકારણમાં ઉપયોગ કરી રહ્યા છે. અને એ એમણે જે વાત કરી બહુ સારી વાત છે કે ડ્રગ્સ જે વેચાઈ રહ્યું છે, દારૂ જે વેચાઈ રહ્યું છે ગુજરાતમાં, એ ખતરનાક હદે પરિસ્થિતિ આજે ઊભી થઈ ગઈ છે. પંજાબમાં જે પેલા દારૂ પેલા જે ડ્રગ્સ જે વેચવામાં એક નંબરનું અવ્વલ નંબરનું રાજ્ય હતું, હવે ગુજરાતમાં જે પ્રવેશ દ્વાર છે, ડ્રગ્સનું પ્રવેશ દ્વાર છે, એ અવ્વલ નંબરનું રાજ્ય બની ગયું છે. એની ઘણા બધા લોકોને શરમ પણ આવે છે કે આપણું ગુજરાત કે જે દારૂબંધીને વરેલું છે ત્યાં ડ્રગ્સ આટલા મોટા પ્રમાણમાં પકડાઈ રહ્યું છે. જે પકડાય છે તો હિસ્સો માત્ર બે ચાર પાંચ ટકા જ હશે, એનાથી વધારે નહીં હોય. તો જે નથી પકડાતું એ કેટલું બધું જતું હશે, સવાલ એ છે. તો આવા સંજોગોમાં જે જિજ્ઞેશ મેવાણીએ મુદ્દો ઊભો કર્યો છે, બહુ સરસ મુદ્દો ઊભો કર્યો છે અને એના કારણે ગુજરાતના તમામ લોકો અને એની એને ટેકો પણ આપી રહ્યા છે. સોશિયલ મીડિયાથી લઈને રાજકીય અને સામાજિક જે આગેવાનો છે એ પણ ટેકો આપી રહ્યા છે. જે પ્રતિપક્ષ છે સત્તા પક્ષને છોડતા એ પણ ટેકો આપી રહ્યા છે. તો આ ગુજરાતના રાજકારણમાં એક નવું સમીકરણ ઊભું થયું છે કે ડ્રગ્સ સામે બોલનાર, દારૂબંધી સામે બોલનાર કમસે કમ જિજ્ઞેશ મેવાણી તો છે. તો આ એક પરિસ્થિતિ ઊભી થઈ છે અને આપણે એમણે એમનો આભાર માનીએ કે ફરીથી એક નવેસરથી આખી ચર્ચા ઊભી થઈ છે કે દારૂબંધીની નીતિમાં શું ભારતીય જનતા પાર્ટીની સરકાર નિષ્ફળ ગઈ છે ખરી?
નિષ્ફળ જ છે. અને એના પુરાવા રૂપે એણે રજૂ કર્યો કે આ આ જો અહીંયા વેચાય છે. જોકે ડ્રગ્સ ડ્રગ્સ નથી બતાવી શક્યા, પણ ડ્રગ્સ લેવાના જે સાધનો હતા, એ એ ડ્રગ્સ લેવા માટેનો જે એક અબરખ હોય છે, અબરખ અને અને ચલણી નોટોમાં વીંટીને એને જે લેવાનું હોય છે એ એ બતાવવામાં થોડા ઘણા અંશે સફળ થયા. પણ ગામના લોકો કહે છે કે અહીં વેચાય છે, એના આધારે એણે આ આખું ઓપરેશન કર્યું. તો આ આખા માત્ર એક જ જગ્યાનું નહીં, ગુજરાતમાં મોટા ભાગના શહેરોમાં ડ્રગ્સનું પ્રમાણ એટલું બધું વધી ગયું છે કે એના કારણે યુવાધન બરબાદ થઈ ગયા છે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે. અને જો એને અંકુશમાં લેવામાં નહીં આવે તો આ વધારે બરબાદ થવાનું છે, એમાં કોઈ બે સવાલ નથી. અને એટલા માટે જિજ્ઞેશ મેવાણીની સાથે સાથે ઘણા બધા લોકો, ગોપાલ ઇટાલિયા કે જે આમ આદમી પાર્ટીના પાર્ટીમાં છે છતાં પણ એને ટેકો આપ્યો છે. તો અત્યારે આ સવાલ ઊભો થયો છે. આમ તો જો કે પહેલેથી જ દારૂની સામે જિજ્ઞેશ મેવાણી રહ્યા છે. જ્યારથી આપણે જાણીએ છીએ ઓગણીસો પંદર થી લઈને ઓગણીસો સત્તર સુધી જે ગુજરાતમાં અલગ અલગ પ્રકારના આંદોલનો શરૂ થયા હતા, એ આંદોલનમાં જે ત્રિપુટી ઉભરીને આવી હતી બહાર, અલ્પેશ ઠાકોર એ કે જે સૌથી વધારે દારૂબંધી સામે બોલતા હતા.
બે હજાર પંદર બે હજાર પંદર સત્તર, હા,
હા હા પંદર થી સત્તર ની વચ્ચે, હા. તો અલ્પેશ ઠાકોર, હા અલ્પેશ ઠાકોર કે જે સૌથી વધારે દારૂબંધી વિશે બોલતા હતા, અનેક દારૂના દરોડા પાડ્યા હતા.
બે હજાર પંદર.
ઉત્તર ગુજરાતના બારસો દારૂના અડ્ડા આજ અલ્પેશ ઠાકોરે આપ્યા હતા. અમદાવાદના કેટલા દારૂના અડ્ડા છે એનું લિસ્ટ આપેલું હતું. અને આ બધાની સાથે આ ત્રિપુટી હતી હાર્દિક પટેલ સાથેની. તો એમાંથી આ એક ત્રિપુટી જે હતી એમાંથી આ એક જીવી રહ્યા છે. શિવનો અવતાર, શિવ શિવનું રુદ્ર રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને આ સરકારને હંફાવી રહ્યા છે. બાકી બે જે નેતાઓ હતા એ તો ઘર પકડીને બેસી ગયા છે. સત્તાની લાલચમાં એ ગુજરાતના યુવા ધનનું સર્વનાશ કરવામાં એ બંને જોડાઈ ગયા છે. અને આજે કોઈક પત્રકારે આ જ ઇસ્યુ પર અલ્પેશ ઠાકોરને પૂછ્યું કે શું કહો છો આજે દારૂ પકડ્યો? તો કે અત્યારે આ રાજકીય મુદ્દો છે, આમાં હું કઈ નહીં બોલું. અરે ભાઈ, રાજકીય મુદ્દો છે કે સામાજિક મુદ્દો છે? સામાજિક મુદ્દો લઈને તો તમે તમે ઠાકોર સમાજની વચ્ચે જતા હતા અને ઠાકોર સમાજને અપીલ કરતા હતા કે આ દારૂ ન પીવો, કારણ કે સૌથી વધારે જે બરબાદ થઈ રહ્યા હોય અમદાવાદ અને અમદાવાદની આસપાસ અને ઉત્તર ગુજરાતમાં, તો એ ઠાકોર સમાજ છે એવું એને પોતે પણ કહેલું છે. તો હવે તમારે તમારી નીતિ બદલાઈ ગઈ?
દિલીપભાઈ દિલીપ દિલીપભાઈ એમની નીતિ એમની નીતિ એટલા માટે બદલાઈ ગઈ કારણ કે એમનો ઈરાદો, એમનો અને ભાઈ શ્રી આપણા પટેલનો, એમની હાર્દિક પટેલનો, એમનો ઈરાદો માત્ર ને માત્ર આનંદીબેનને સત્તામાંથી દૂર કરવાનો હોય એવું લાગ્યા વિના રહેતું નથી.
હા, હવે નીતિ બદલાઈ ગઈ. હા, હાર્દિક પટેલ, હા, હમ
આ બહુ સ્પષ્ટ છે.
હા, યસ, બની શકે.
બીજું બીજું
એની એની પાછળ કોણ કોણ લોકો હતા એ પણ એ પણ ઘણી વખત જાહેર થઈ ચુક્યું છે.
જાહેર થઈ ચુક્યું છે.
તો આ હા, પણ એ
અને બીજું, આપે જે ડ્રગ્સની વાત કરી અને જે રીતે ભાઈ જિગ્નેશ મેવાણી વાત કરે છે, જિગ્નેશની વાત સાથે આપણે સંમત છીએ. ઘણી વખત એવું લાગે છે કે જિગ્નેશ જે ભાષા બોલે છે એ ભાષા જરા અવિવેકી છે, પરંતુ મને લાગે છે સત્તા પક્ષવાળાઓની ભાષા પણ, અને ખાસ કરીને એમના આદર્શ પુરુષ જે છે એ નરેન્દ્ર મોદીની ભાષા પણ છે ને એ આ આમની ભાષાને પણ વટાવી જાય એવી છે, એ આપણે જાણીએ છીએ.
હા, હમ
કારણ કે જર્સી કાઉ, પચાસ કરોડની ગર્લફ્રેન્ડ, આવા શબ્દ પ્રયોગો એ કરતા હોય તો પછી એમના બાળ આ જે બચ્ચાઓ જે છે એ તો પછી એવા જ શબ્દ પ્રયોગો કરે, એ સ્વાભાવિક છે. એમને એ લોકો વિવેકની અપેક્ષા કરે એ યોગ્ય નથી. પણ હું બીજો મુદ્દો એક ખાસ કહેવા માંગુ છું કે ડ્રગ જે આવે છે એ મુન્દ્રા બંદરની આસપાસ જ કેમ આવે છે?
યસ,
અને મુન્દ્રા બંદર એ ગૌતમ અદાણીને હવાલે કરાયેલું છે, તો એનું કનેક્શન કોઈ છે કે કેમ? ત્રીજી વાત, આપણે ત્યાં નશાબંધીની વાત છે. આપણે ત્યાં ખાતું નશાબંધીનું છે, પણ આમ તો છે ને કોઈ નશાબંધી જેવું છે નહીં, કારણ કે દારૂ બેફામપણે અહીંયા વેચાય છે, ગળાય છે, તળ અમદાવાદમાં ગળાય છે, સર્કિટ હાઉસની બાજુમાં ગળાય છે, વેચાય છે. અને એ ગાંધીજીએ જે કહ્યું હતું એ વાક્ય છે ને હજી એ સરકારની વેબસાઇટ ઉપર નશાબંધીના આબકારી ખાતાના એના એના ઉપર લખેલું છે કે ગાંધીજીએ કહ્યું કે મને એક દિવસનો અખત્યાર આપવામાં આવે દેશનો, એક દિવસનો સરમુખત્યાર હું બનું તો આખા દેશમાં નશાબંધી, દારૂબંધી હું લાગુ કરું. પણ આપણા રાજ્યમાં તો દારૂબંધી છે અને છતાંય છડે ચોક દારૂબંધી, દારૂ વેચાય છે. તમે જે ઉલ્લેખ કર્યો એ ગિફ્ટ સિટીનો ઉલ્લેખ કર્યો, સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં પણ છે ને દારૂની છૂટ છે બેફામપણે. એટલે મને લાગે છે, અને બીજું કે માનનીય વડાપ્રધાન જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી એમણે છૂટ આપવાની ચાલુ કરી છે, એ વાત પણ આપણે જાણીએ છીએ. એટલે મને લાગે છે કે જિગ્નેશ મેવાણીની લડત જે છે એ લડત સાચી છે, કારણ કે ચૂંટણી વખતે પણ ટ્રકના ટ્રક ભરીને એ દારૂ રાજસ્થાન બાજુથી આપણે ત્યાં આવે છે અને પીવડાવાય છે, એ એટલી જ હકીકત છે. દિલીપભાઈ.
વાત સાચી હરિભાઈ તમારી કે આ જે દારૂનું આખું એક નેટવર્ક છે, ગુજરાતનું નેટવર્ક, એનાથી જે દારૂબંધી છે એનાથી નુકસાન શું થઈ રહ્યું છે હરિભાઈ? એક તો લગભગ વીસ હજાર કરોડ રૂપિયાનો વેરો આપણે ગુમાવવો પડે છે. જે આપણે મહારાષ્ટ્રમાં જોઈએ તો મહારાષ્ટ્રમાં બે હજાર પંદરમાં અઢાર હજાર કરોડ રૂપિયાનો વેરો આવતો, તો એની એની સરખામણી આપણે કરી તો ગુજરાતમાં આજની તારીખે, પેલા બે બે હજાર પંદરની વાત કરું તો બે આજની તારીખે ગુજરાતમાં વીસ હજાર કરોડ રૂપિયાનો એક તો વેરો ગુમાવવો પડે છે દારૂ દારૂબંધી હોવાના કારણે. બીજું એ તો ઠીક છે કે આર્થિક રીતે સમૃદ્ધ છે અને આર્થિક લોકો પૈસા પણ આપે છે સરકારને ટેક્સના રૂપે, પરંતુ સૌથી મોટું જે જે સેટબેક છે એ એ છે કે જ્યાં દારૂબંધીમાં જે દારૂના વેપારીઓ જે છે એ વેપારીઓએ આખું જે એક નેટવર્ક ઊભું કરેલું છે, એ નેટવર્ક થ્રુ આ જે ડ્રગ્સના વેપારીઓ જે છે એ લોકો સુધી દારૂ ડ્રગ્સ પહોંચાડી રહ્યા છે, ડ્રગ્સ પહોંચાડી રહ્યા છે આ દારૂના વેપારીઓ થ્રુ જ એનું નેટવર્ક ઊભું કરીને. તો આ જે સૌથી મોટામાં મોટો જે ગેરફાયદો થઈ રહ્યો છે, બીજા ઘણા બધા ગેરફાયદા છે, પરંતુ ભ્રષ્ટાચારથી લઈને પોલીસ અધિકારીઓ જે દર વર્ષે એક લાખ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરતા હોવાનો આરોપ પણ છે. તો આ આ જે બધું છે, પરંતુ એમાં સૌથી વધારે જે ગુજરાતના લોકોને સીધી નુકસાની થઈ રહી છે એ આ ડ્રગ્સનું નેટવર્ક દારૂના વેપારીઓના થ્રુ જે ઓપરેટ થઈ રહ્યું છે એ સૌથી મોટું છે. અને એમાં જિગ્નેશ મેવાણીએ જે મુદ્દો ઊભો કરેલો છે એનાથી દારૂ અંકુશમાં આવશે કે કેમ એ સૌથી મોટો સવાલ છે. દારૂ પીવા પીવાની પદ્ધતિથી લઈને ઘણું બધું, પરંતુ આમાં ત્રીજું નુકસાન હરિભાઈ મારી દ્રષ્ટિએ એ છે કે જે જે જિગ્નેશે પણ કહ્યું કે વિધવાનો નો વધી રહ્યું છે, તો વિધવા વધવાનું પ્રમાણ પણ મૂળ કારણ એ છે કે હલકી કક્ષાનો દારૂ આવે છે, એ દારૂના કારણે એના અંગો ખોટા પડી જાય છે, લીવર ખોટા પડી જાય છે, એની સાથે સાથે ઘણા બધા બીજા સાઈડ ઇફેક્ટ થાય છે. તો એ પુરુષોમાં સૌથી વધારે મોત થઈ રહ્યા છે. દીવની પાસેનું એક ગામ છે, એમાં એમાં જે મહિલાઓની સંખ્યા છે એમાં ચાલીસ ટકા મહિલાઓ વિધવા છે. આદિવાસી વિસ્તાર, અમદાવાદની આસપાસના જે છ ગામો છે એ છ ગામોમાં પણ વિધવાઓનું પ્રમાણ વધારે છે બીજી બધી મહિલાઓ કરતા. તો આ સૌથી વધારે અસર થઈ રહી છે, લોકોના જીવન બરબાદ થઈ રહ્યા છે, લોકો દારૂના કારણે મરી રહ્યા છે. આ આ સૌથી મોટો સવાલ છે. અને જિગ્નેશ મેવાણીએ જે મુદ્દો ઉભો કર્યો, જી,
પણ તો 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 જિગ્નેશની આ વાત તો સાચી, તો પછી જેને આપણા માનનીય નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવી કરે છે શું?
એણે હર્ષ સંઘવીએ જે જવાબ આપ્યો જિગ્નેશ મેવાણીને, એને બે મુદ્દાનો જવાબ આપ્યો. એક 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 એવું કે કે સંસ્કારિતા લાજે છે એવા શબ્દો વાપરેલા છે, બીજું કે પટ્ટો ઉતારી લેવાની વાત હતી. તો આ બે મુદ્દાઓના કારણે આજે હર્ષ સંઘવી ચારે બાજુથી ઘેરાઈ ગયા છે. લોકો હર્ષ સંઘવીની એટલી બધી મજાક ને એટલી બધી ઠેકડી ઉડાડી રહ્યા છે સોશિયલ મીડિયામાં કે એ હવે હવે બોલવાનું જ બંધ કરી દીધું છે એણે. અને વિદેશ કેટલાક કોઈક કાર્યક્રમમાં પણ અત્યારે જઈ રહ્યા છે, કાર્યક્રમમાં પણ છે અને ત્યાં ઇંગ્લિશ આવી ગયા.
આવી ગયા, પાછા આવી ગયા.
હા, તો ત્યાં ઇંગ્લિશમાં પણ ભાષણ કરીને આવી ગયા. તો આ આ જે આ એમણે જે
આઠમું કે નવમું પાસ છે, આઠમું કે નવમું પાસ છે ને, ક્વોલિફિકેશન ગણાય છે.
નવમું પાસ છે.
આપણા મુખ્યમંત્રી બારમું પાસ છે, ડિપ્લોમા હોલ્ડર છે, હાયર એજ્યુકેશન મિનિસ્ટરો છે ને એ છે ને ડિપ્લોમા હોલ્ડર છે.
અને આ હા હા આપણા વડા હા હા અને આપણા હા અને આપણા વડાપ્રધાને તો અગાઉ અનેક વખત જાહેરાત કરેલું છે કે હું ભણેલો નથી.
આ લાયકાત છે.
હમ તો એ એ પણ એક ડિગ્રીનો પણ વિવાદ છે. તો આખું એક અભ અભણોનું દિલ્હીથી લઈને ગાંધીનગર અને સુરત.
એ એમણે એમની એમની ડિગ્રી તમે છે ને શોધી આવ્યા હતા, મને લાગે છે ગુજરાત યુનિવર્સિટીમાંથી તમે કઈ જોખમ ખેડીને શોધી આવ્યા હતા એવું અમને જાણવા મળે છે.
હા આ હા એમણે એમણે જે ત્યાં મૂળ એમની જે ડિગ્રી બીએ ની જે ડિગ્રી છે ને એ દિલ્હી યુનિવર્સિટીની છે, અને અહીંયા આવીને એ એમએ થયા હતા. એની ફી ભરેલી હતી, આ તે બધું એના ડોક્યુમેન્ટ હું જોઈ આવ્યો હતો, એના ડોક્યુમેન્ટની મેં રિપોર્ટ્સ પણ મેં મારી સંસ્થામાં એ સમયે જે તે સમયે કરેલો હતો, અને એ બધું જ થયું. પછી એ બધા ડોક્યુમેન્ટ બધા જ સીલ કરી દેવાય. અત્યારે એનો જે રેકોર્ડ રૂમ છે ગુજરાત ગુજરાત યુનિવર્સિટીનો, એમાં કોઈને પણ પ્રવેશવાની મનાઈ છે અને એના વિગતો પણ આપવામાં આવતી નથી. આ ઘણું બધું શા માટે ન આપવામાં આવે? કંઈક ગોલમાલ થઈ હોય તો જ ન આપવામાં આવે ને. બાકી ત્યાં જોયું તો એ ફી નતા ભરી શક્યા, ત્યાં સુધીની વાત હતી, એ ફી નતા ભરી શક્યા. પરંતુ જે કંઈ એમણે એમણે જે કંઈ ગોલમાલ કરવાની હતી,
વિદેશ યાત્રાઓ કરતા હતા પણ ફી નહોતા ભરી શકતા.
હા એ અને અહીંયા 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 જે ભણેલા છે એમાં એના ડોક્યુમેન્ટ મળે છે, પણ ગોલમાલ જે દિલ્હી યુનિવર્સિટીમાં કરી છે તો એના જ આ બધા ચેલાઓ છે, એ જ છે. આપણે સુરતમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જે સુરતના અત્યારે નવસારીના સાંસદ છે એ પણ કોન્સ્ટેબલ હતા અને દારૂના કેસમાં એની સામે એને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા હતા. તો આ આખી એક જો તમે પહેલેથી લઈને છેલ્લે સુધી ગુરુઓથી લઈને ચેલાઓથી લઈને આખી જે સિન્ડિકેટ ઊભી થઈ છે તો એ આ પ્રકારની જ છે. એમાં હર્ષ સંઘવીને સૌથી મોટો ગેરફાયદો એ થઈ રહ્યો છે કે એ એમણે જે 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 વળતો પ્રહાર કરવાનો પ્રયત્ન કર્યો એમાં એની બરાબરના અત્યારે ભરાઈ ગયા છે, અને એના કારણે કદાચ બની શકે કે હર્ષ સંઘવીને હાઈકમાન્ડને જવાબ આપવા ભારે થઈ પડ્યા હશે, એમાં તો કોઈ સવાલ નથી. કારણ કે પ્રજા પ્રજાનો જે મૂડ છે એ અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે હર્ષ સંઘવીની વિરુદ્ધમાં છે, અને એનો મોટો ફાયદો, વ્યક્તિગત સૌથી મોટો ફાયદો કોઈ જો મળેલો હોય તો એ જિજ્ઞેશ મેવાણીને મળેલો છે. અને કોંગ્રેસ જે મરી ગયેલી હતી કે જેનું કોઈ ભાવ પૂછતું નથી, રેલીઓ કાઢી કાઢીને માઇકમાં બોલી બોલીને ઘણી અનેક પ્રકારના કરતા હતા, તો સ્થાનિક કાર્યકરો જે આવતા હતા એટલા પૂરતી એ રેલી સફળ હતી, પરંતુ સામાન્ય લોકો જે જોડાતા નતા એ આ એક જ નિવેદનના કારણે પટ્ટા ઉતારી લેવાની જે વાત થઈ એમાં અત્યારે ભારતીય જનતા પાર્ટીના કેસરી પટ્ટા ઉતરી રહ્યા હોય એવું એવું ચિત્ર આખું અત્યારે આપણે જોઈ શકીએ છીએ સોશિયલ મીડિયા અને અનેક જગ્યાએ. મેં આ અંગેની પોસ્ટ બે પોસ્ટ મૂકી તો જે બે પોસ્ટ બંને એક મિલિયનથી પણ વધારે એના લાઈક આવી છે, એક એક મિલિયનથી પણ વધારે.
ઓ
તો જુઓ, આ ટ્રેન્ડ બતાવે છે કે લોકો જિગ્નેશ મેવાણીની વાત સાથે સો ટકા સહેમત છે અને સહમત એટલા માટે છે કે આ જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ લોકો નજરે જોઈ રહ્યા છે.
વાહ,
જે મોટાભાગના વિસ્તારોમાં દારૂના અડ્ડાઓ છે એમાં હપ્તાઓ આ રાજકીય ઘણા ઘણા બધા રાજકીય નેતાઓ, બધા નહીં પણ ઘણા બધા રાજકીય નેતાઓ સુધી હપ્તા પહોંચે છે. આ લોકો પચીસ વર્ષથી જોઈ રહ્યા છે અને હવે એને લાગી રહ્યું છે કે હવે તો હદ થઈ, જિગ્નેશ મેવાણીને ટેકો આપો, એ કંઈક લડે અને આમાં કંઈક કરે. પરંતુ આપણે જાણીએ છીએ કે આમાં જે સૌથી વધારે રાજકીય ફાયદો થયો હોય તો જિગ્નેશ મેવાણીને થયો છે, કોંગ્રેસને પણ એની સાથે સાથે થયો છે, એમાં કોઈ સવાલ નથી. તો આ મૂળ વાત એ ઊભી થાય છે કે મરેલી કોંગ્રેસ જે હતી કે જેનો કોઈ ભાવ પ્રજામાં કોઈ પૂછતું નથી, એની યાત્રામાં કોઈ જવા તૈયાર નતું, સામાન્ય લોકો કોઈ જવા તૈયાર નતા, એમાં હવે લોકો જબરજસ્ત, આપણે જોયું કે ગેનીબેને જે રેલી કાઢી, જબરજસ્ત પબ્લિક એમાં આવી હતી અને એ પબ્લિક એવી હતી કે જે કોંગ્રેસના કાર્યકરો નતા, મોટાભાગના એવા હતા, સામાન્ય લોકો એ રેલીમાં જોડાયા હતા. તો આ જે કોંગ્રેસમાં આખું વાતાવરણ ઊભું થયું છે એના કારણે હર્ષ સંઘવી હવે આવી ગયા છે, એટલે હવે જવાબ એનો માગશે જ આજ દિલ્હી હાઈકમાન્ડ અને મુખ્યપ્રધાને પણ માગવો જોઈએ એનો, અને પક્ષ પ્રમુખ જે છે આપણા પંચાલ, એ પંચાલે પણ એનો જવાબ માગવો જોઈએ કે ભાઈ આ ભાજપ આપણા પક્ષને નુકસાન કરે છે એવા નિવેદનો તમે શા માટે આપી રહ્યા છો? પરંતુ આપણે ખબર છે કે એનો જવાબ માગશે તો પણ ક્યાંય મીડિયામાં તો આવવાનું નથી, અંદર ખાને જ બધું થઈ જવાનું છે. તો મૂળ વાત આ છે હરિભાઈ કે મરેલી કોંગ્રેસ જે હતી એને જીવતી જિજ્ઞેશે કરી દીધી.
જી. દિલીપભાઈ, તમે આજે અમારી સાથે જોડાયા અને આ બહુ જ સેન્સિટિવ એવા મુદ્દા ઉપર ચર્ચા કરી. તમે જે મુદ્દાઓ મૂક્યા, જે જિગ્નેશ મેવાણી એ જે વાત ઉઠાવી એને છે ને ગુજરાતની પ્રજાએ ઝીલી લીધી છે એ બાબતની ચર્ચા કરી, એનું વિશ્લેષણ કર્યું અને લગભગ મરણતોલ કોંગ્રેસને પાછું જીવતદાન મળતું હોય એવું લાગે છે. જો કે એમાં કેટલું જીવતદાન મળશે એ ખબર નથી, કારણ કે એકલા જિગ્નેશથી કે એકલા ગેનીબેનથી કે એકલા અમિત ચાવડાથી મને લાગે છે વિધાનસભા જીતી શકે નહીં.
નહીં ઊભી થાય. હા, ઊભી. આમાં હરિભાઈ એક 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 થોડું આમાં તમને થોડું સોરી તમને તમને અટકાવું છું.
Please please.
આમાં તમે જે વાત કરી ને એમાં એમાં પૂરક એ છે કે જિજ્ઞેશ મેવાણીની ઘણી બધી ખામીઓ છે, આપણે આપણે એની ટોટલી ફેર એની ફેવર નથી કરતા. એણે જે મુદ્દો ઊભો કરેલો છે અને લોકોએ જે પકડી લીધો છે એટલે એ મુદ્દો સાચો છે, એટલા માટે આપણે એની ચર્ચા કરીએ છીએ. પણ એની ઘણી બધી ખામી છે જિજ્ઞેશ મેવાણીને, એ જે જમીનથી ઊંચે ચાલે છે, લોકોને જવાબ ના આપે, એને એની જે એરોગન્સી છે, આવા ઘણા બધી મર્યાદાઓ છે એની, નથી એવું નથી. પરંતુ આજનો એમનો મુદ્દો સારો છે અને એટલા માટે આપણે એને વાત કરીએ છીએ કે ભાઈ લોકો એને સમર્થન આપી રહ્યા છે. જી
ના ના, સાચી વાત છે તમારી કે આપણે છે ને જ્યારે નિરીક્ષણ કરવા બેઠા હોઈએ, સારી વાત એની હોય તો એને આપણે બિરદાવીશું, ખરાબ વાત અથવા તો એની ભાષાને આપણે છે ને કેવી રીતે મૂલવવી એ પણ આપણે કરી શકીએ, અથવા તો બીજી એની નકારાત્મક ભૂમિકા હોય તો એને પણ, સરકારની પણ આપણે સારી બાબતોની આપણે એપ્રિશિએટ કરીએ અને ધારો કે સવાલો તો કરવાના, કારણ કે સવાલો વિપક્ષને ન થાય, સવાલો સત્તા પક્ષને જ થાય એવું પત્રકાર ધર્મ કહે છે. કારણ કે એમણે જે વચનો આપ્યા હોય એ વચનો પાળવાનું એ એમની ફરજ છે. એટલા માટે ઘણી વખતે એમને અણિયાળા સવાલો આપણે કરીએ છીએ ત્યારે એ લોકો ક્યારેક ક્યારેક એમ કે કે તમે અમને જ સવાલો પૂછો છો, કોંગ્રેસને કેમ નથી કહેતા ને કોંગ્રેસની વાત કરો છો ને આવી બધી. મને લાગે છે કે જે અંધભક્તો છે એ લોકો લોજિકથી જીવતા નથી, એમને લોજિક સાથે કોઈ સંબંધ નથી. ગુજરાતની મોટા ભાગની પ્રજા મને એમ લાગે છે કે એને છે ને તર્ક સાથે વિચારવાનું શરૂ કરી દેવાની જરૂર છે, કારણ કે આપણા ભાઈઓ, બે ભાઈઓ દિલ્હીમાં રાજ કરે છે એટલે આપણે જલસા છે ભાઈ, જલસા છે, પણ મોંઘવારી, ભ્રષ્ટાચાર, દારૂ, ડ્રગ્સ, આ બધા જે ખેલ ચાલી રહ્યા છે એ ખેલ આપણે સમજવાની જરૂર છે. એટલે જિગ્નેશની એ વાત છે ને સાચી છે, અને જિગ્નેશ જે મુદ્દાઓ ઉઠાવે આવા જો પ્રજાલક્ષી, તો એને છે ને નિશ્ચિતપણે આપણે સમર્થન કરીએ.
જરૂર.
આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.